Jay bhavani.
બેટા, હવે તું મોટો થઈ ગયો છે તે ભણવામાં થોડું ધ્યાન રાખ અને મારો ખર્ચો કરેલો પોણી ના કાઢતો પાછો.
હા હા પપ્પા. ના ના પપ્પા, હું બેઠો છું ને, પાણી તો નહીં જવા દઉં.
ઓવા ના ગામમાં વસ્તી વાતો કરશે કે ભણાઈ ગણાઈ મોટા કર્યા ને હવે બધું વિરફી નાખ્યું છે.
ના ના પપ્પા, એવું નહીં થાય.
હારું તો હું ખેતરે જઈને આવું તાણે.
હા પપ્પા.
એ હા, હવે મને વિશ્વાસ તો છે કે છોકરો ભણશે. વાંધો નહીં, હળો હું ખેતરમાં તો જી આવું, છોકરો તો ભણશે.
બાપો તો હવે તમે જતા રહ્યા છે, તો બાપાને શું ખબર પડવાની છે છોકરો ભણવા જાય છે કે શું બીજે જાય છે? એ તો પપ્પાને થઈ પડશે પછી. હાલ તો જવા દે, એ તો પછી ખબર છે પપ્પાની.
એ લખાભાઈ, શું કરો છો?
એ ઘટુભાઈ, આ રાયડો જોવા આવ્યો છું.
ઓહો, રાયો જોવા આયા છો એમ?
આવો, ઓવો આવો. ચમ આ બાજુ નીકળ્યા છો?
હા, તો હેતરમાં આવ્યો છો વાયુ હરખી કરવા એટલે.
આ ચાર સુધી વાળ્યો હોશ કરશો. હું યાર રાયડો જવાય તો આ બાજુ મારા જેવો છે, આ બાજુ તમારા જેવો છે.
હા,
આ તમારા પાડોશીમાં આવ્યો છે.
એ તો આમ પેલો તમારે છોકરાનું કોઈ વિચાર્યું કે નહીં પછી?
છોકરાને કલેક્ટર બનાવવાનો છે.
ઓ
છોકરાને ખર્ચો કેટલો કર્યો છે, ઘણો ભણાયો છે.
બની ગયો આમ તાન કલેક્ટર તો મને ખબર કે ચોકન ફરે છે.
શમ છોકરા ફરે છે એટલે રોજ નિહાળમાં જાય છે, ભણવા જાય છે.
એ તો ન્યાયમાં હું તમે કોઈ ચેડી ચેડી જો છો?
હવે શેડી શેડી ના જતા પણ અમારે વિશ્વાસ હોય કે હેતર અમે હેતરમાં કામ કરીએ પણ અમને તો વિશ્વાસ હોય કે
તમે હોય ડોમાં ઊંધા પડીને કૂદતા હોય, છોકરો જોઈ ફરતો હોય.
છોકરો મારો ભણવા જાય ને કલેક્ટર બનાવે છે. એને મને કાલે કીધું કે હું બાપા કલેક્ટર જ બનવાનું છું.
છોકરો તો કે એ તો કલેક્ટર બનવાનો, આપણને ના ખબર પડે આમાં. એ ધ્યાન રાખવું પડે થોડું.
ધ્યાન તો હવે કેટલું રાખવાનું, હેતરનું કરવાનું ધ્યાન રાખવા જોઈએ. હેતરનું શું કહી જાય છે, હેતરનું રાખીએ તો છોકરો શું જાય તો આપણે શું ખબર પડે. છોકરો તો ભણવા તો જાય છે, હવે બીજું શું કરીએ કયો?
ભણવા જાય તો એ તો જોઈ લે હું એનો કેવો કલેક્ટર બને તો અમે જોઈએ છીએ ને.
સારું બોલો, થોડું સારું તો બોલો. છોકરો ભણાઈ ખર્ચો કર્યો છે.
કલેક્ટર બનાવવાની અને જવા દે, તમારા વાજે હું તો નવરો છું.
હારો વાળો તો મુયા નરવો નહીં. આ બે ખર્ચ કેમ પાણી વાળો પાણી થોડું તૂટી જાય છે, પડશે.
હાળું પેલો ગટિયો મને કહી ગયો છે તે મને હાળું જેમ તેમ થાય છે. છોકરો દંડેલ ના નીકળે તો સારું છે. ભણવાનો ખર્ચો તો હું કરું છું, તો શું કરું? મને હવે જેમ તેમ થાય. આ ગટિયો મને કહી ગયો કે છોકરો શું કરે છે, તમે હત રાખતા નહીં ને. હવે હવે જોઈએ આવે એટલે હડો પૂછીએ શું કહે છે.
બાબા બેઠા
હો, હવે સંસ્કાર તમારા બદલાઈ ગયા છે બેટા. બૂટ બૂટ બહાર કાઢતા નહીં, ડાયરેક્ટ પહેરીને મોય પહેરી જાઓ છો.
છે બાબા? બાપા મેં કીધું આટલા કાઢો અમે.
હવે મને ખબર પડી ગઈ છે તમે શું કરો છો. મને પેલા ઘટિયો શું કહેતો હતો, તમે ભણવા નહીં જતા, રખડવા દો છો.
એટલે બાપા આખા ગામમાં વાળા કીધું તો હોભળી લીધું.
હવે ગોમવાળા કીધું અભળવું જ પડે કે ખર્ચો કર્યો છે મી.
અમે છોકરા પર વિશ્વાસ નહીં આવતો તમને?
ભાઈ વિશ્વાસ ના જ આવે કે આ બૂટ નું બૂટ તમે આટલા કાઢો તો પેલા પેલા કાઢતા હતા, હવે ડાયરેક્ટ ઘરમાં પહેરી જાઓ છો.
એ બાપા થોડો ઉતાવળમાં તો એટલે આટલા કરી કાઢીને મળી જતો રહું.
પણ મોય એટલા ના કાઢવાના હોય, આપણે તો બાયણામાં જ કાઢવાના હોય.
આખો દાડો ને આમાં ભૂખ લાગી છે બાપા.
તે પણ બૂટ તો કાઢવા પડે કે ડાયરેક્ટ તમે મોય પહેરી જાઓ છો એટલે મને ખબર પડી જાય છે કે હવે તમે અવળા રસ્તા ચડી ગયા હોય એવું લાગે છે. ગામમાં વસ્તી વાતો કરે છે.
બાપા ગોમવાળા તો કી તમે મારા પર વિશ્વાસ નહીં આવતો?
વાહ, વિશ્વાસ તો આવે છે, એમાં તો ખર્ચો કર્યો છે.
તો બાપા થોડો વિશ્વાસ રાખવો પડે છોકરા ઉપર.
હવે હું જોઉં છું કલેક્ટર ના બન્યો તો તારી ખબર છે, મારા માથા પોણી ના ફેરવતો, ખર્ચો માથા ના કાઢતો બધો.
બાપા તો અત્યારથી આવું કહો છો ને વિશ્વાસ રાખતા જ નહીં.
પણ કેવું જ પડે કે ગામમાં વસ્તી વાતો હું કરે છે, જેવી તેવી વાતો કરે છે.
એ ગોમવાળા તો કી બાપા એવો ખર્ચો કરવાનો તમારે કરવાનો છે?
પણ ગામમાં વાતો કરીને મારા હોભળવાનું નહીં. તમે અવળા રસ્તે જતા હોય તો જ ગામમાં વસ્તી વાતો કરે કે એમને કોઈ વાતો કરે?
ના ના બાપા એવું થોડું હોય. અમે રસ્તા થઈને જતા હોય તો શું ઉભા રહ્યા હોય?
શેમ ના હોય? પણ ઉભા રહ્યા તો બરોબર છે, પણ વસ્તી તો જેવી વાતો કરે છે કે છોકરો ઓમ ફરે છે ને પેલે ફરે છે ને પેલે જાય છે ને.
એ તો બાપા કી ગોમવાળા તો કેવું જ છે કે
પણ ગામવાળા તો કી તો કી તો ખરા જ કે તમે આવા ધંધા કરતા હોય તો.
ના ના બાપા નોકરી તો હું લ્યો.
સારું સારું, થોડું મારું મય જાય, ખબર પડી જાય હવે જેમ તે વધારાનું બોલ બોલ કરી દીધી
હા બાપા તમને તો બધી ખબર પડી ગયેલી જ છે.
પડી જાય છે કે
ખર્ચો કરવો જ કરો, ના કોઈ નહીં.
એ તો નોકરી ના આવે તારે ખબર છે. ખર્ચો તો હું હાલ કરું છું, ભણો તમે.
નોકરી આવે તો બરોબર, ના કાલથી કડિયા કોમ જ જવાનો છું. તમારે ખર્ચો વળી જાય.
સારું જો મય જો, સારું મય જો, ભણવા કરો હળો પેલા.
હા હા એ તો વળશ્યો અમે તો વિશ્વાસ રાખતા નહીં થોડો.
હારું મને શંકા તો સજ, કારણ કે ઘટીયો મને કહી ગયો ગામમાં વસ્તી વાતો કરે છે, પણ નોકરી નહીં લાગે તો મારી આબરૂનો શું સવાલ? કોનો વખો જ છે, નોકરી ના આવીને તો પાછળથી વખો જ છે વાનો. હાલો કોક કરશું પાછું, તો વખો તો સજ.
એ શેઠા, અરે આ પેલો લખાન છોકરો રહ્યો એ કોલેજ જાય છે તે તને ખબર છે એ તો કઈ?
અલે ગટુભા, બોલો બોલો બોલો. હા, અલે ગટુભા, એની તો વાત જ થઈ નહીં યાર.
હા,
એ કોલેજ નહીં જતો યાર, એ તો વ્યસને ચડી ગયો છે.
અરે આ તો આ તો એ લખો કહેતો હતો મારો છોકરો કે કલેક્ટર બનાવવાનો.
ના ના, હું કલેક્ટર બનાવી યાર? કલેક્ટર બનતો હોય વ્યસન એવો ચડી ગયો છે ને તે હું કલેક્ટર બનાવું?
લાગતું તો નહીં ને કલેક્ટર બને એવો ડકવાનું હોય.
ના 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 બને કલેક્ટર યાર.
આ તો એ કહેતો હતો મને પરમ ભેગો છે ને પેલા હેતરમાં, ત્યારે મને કહે કે મારા છોકરા કલેક્ટર બનવાનો.
હા,
પણ મારો બેટો
ના ના, એ તો યાર કોલેજમાં નહીં જતો, ખોટા વ્યસને ચડી ગયો છે. તો
હું પૂછ્યું કલેક્ટર બને પૂછે, પણ આમાં તો
કહી દો લખું બાને કે તમારું છોકરું બનતો કલેક્ટર કીએ.
આમ ભેગા થવા તો આમ કેવું છે કલેક્ટર બની.
હા, લેડો તા, હું જઉં તાનું.
હા હા, મારે જવું છું, મોડું થાય. અહીંયા પેલો લખ્યું રહ્યું ને કે મારું છોકરું કે કલેક્ટર બનશે. હું પૂછડું કલેક્ટર બનશે? આ તો આ તો અમે વાત સાંભળી કે આ તો દંડા ફંડા રહ્યું હોય. હું કલેક્ટર પૂછ્યું બને? આજ તો એ લખલાને જઈને ઘેર જઈને કહું શું કલેક્ટર બને. અલ્યા લખલા, એ લખલા, શું ઘરમાં હંતાઈ ગયો છો? કહેતો તો કલેક્ટર બનવાનો.
લે હું છે રે ગટિયા, હું છે? આય બેસ. હું છે કે? આવ
બે આવું નહીં મારે, તું પેલો કહેતો તો કલેક્ટર બનવાનો.
બેસ. ના ના, બે પેલા બે પછી વાત કર. હું શકે
અચ્છા, છોકરો પેલો કહેતો હતો કે કલેક્ટર બનવાનો. હું પૂછડું કલેક્ટર બનશે?
તમારે શું ખબર યાર, આ છોકરો હાલ જ કોલેજમાં જ આવ્યો છે. હા, એ મોય રહ્યો.
હું પૂછ પૂછડું જ કોલેજમાં અહીં આવ્યો છે.
અરે હાલ જ આવ્યો.
હું ખોળો ગટુભા, હું ખોળો તમે, હું
હા, જય સાહેબ.
અરે તું શાંતિ રાખ,
ખોળો છો?
તું આમ છોકરાને થોડો નિમિત્તમાં રાખ ને કે મારો હાથ ઉપડી જશે
તું શાંતિ રાખ, તું શાંતિ રાખ.
આ વાઢી
પછી
ગોમના અરે
નાખ્યો હમણાં.
વાજી નાખો.
શીખવાડ શીખવાડ કરો તો ડોહાનથી.
બોલે ગોમના આગેવાન છે.
અલ્યા તું આ બંકાને હજુ ઓળખતો નહીં.
તમે બેહો,
આ બાવન બાવન કેસ છે ને ત્રેપનમો કેસ છે પછી બેહોની
તમે બેહો, બેહો, તમે બેહો.
આ પહેલા જ કેસમાં વાઢી નાખ્યો પાછું.
પહેલા કેસમાં તમે સમજાવવા જો
એ છોકરા તું બંધ થા, તું બખાડો કરે.
તમે સમજાઈ દો.
આ કરસામાં તને આવું કરવાના કરું છું, ભણાવાના કરું છું. આ બધા ડખલા જો આ શોધી લાવ્યો છે દરિયું.
ભણવા જાય છે.
આ હોય જ છે આપણા પાસે.
આ ધંધા પંડ્યા કરીએ એટલે
મોય મેકી દે, લેબો પાડવાનું છે. મેકી દે, મોય મેકી દે.
આ ભણવા જતો છોકરો આવું કરે બુજો.
ભણવા જ જાય છે.
હું ભણવા પૂછું ભણવા જાય છે?
હરખું સમજાઈ દેજો ને કે પછી પાછો આવું છું.
તું મોય જા, મેકી દે ધાર્યું.
આવું છું આમ
ખોટું ના લગાડતા.
ભલા હું ભલા ખોટું ના લગાડતા જવાની તારે થોડો તમારે નિમિત્તમાં રાખવો પડે છોકરાને.
છોકરો ભણવા જાય, હજી તો જવાની ચાલે છે એની. પણ લિમિટમાં જ છે
અમારે પાંચ છ જણા વચ્ચે બેસવાનું છે કાલ.
એ તો બરોબર. બેહવાનું તો તમે આગેવાન છો, તમારે બેહવું પડે.
તો પછી આગળ વંચો તો તમારા છોકરાને થોડો સમજાવવો પડે નિમિત્ત. અમે કહીએ કદી ખોટું ના બોલીએ. જુઓ તો અમે
ના તમે ખોટું તો ના કહો. આવી વાતો તમને કરે કરી આવી વાતો.
અરે આમાં તો વાત છે મળી જાય. અમે શું આખા બધા ફરવાનું અમારે દિવસ તો તાન
બરોબર. હા બધું બરોબર છે. હવે મેલો ચાલ ભણવા જાય છે, હવે જોઈએ હવે શું થાય છે.
અહીંયા બેસો. આ મારે તો શું થાય અમે
હું તો હું ખોળો કા કરો તો વાઢી નાખ્યો હમણાં
અરે તું
અરે ને હવાજે મારો બેડો
પાછો. ચાંદના શીખવાડ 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 ના
ભાઈ જા, તું રા ખબર નહીં પડતી તને યાર? ખબર પડતી નહીં તું ભણવા લા ગામમાં આગેવાન તાર બોલાય એવું તને ખબર જ પડતી નહીં.
અમાર બાપ પણ નહીં ના પાછું ઈવો તને આઈને કહેવાય મારી જિંદગી બગાડી. તમે સળાઈ સળાઈ જિંદગી મારી બગાડી દીધી.
હું જિંદગી બગાડી? હવે તું ઈવન ભાઈ મારા ગામમાં વાતો થઈ તો ભણે ભણે ગણે મોટો કરે, મારા મારા આબરૂ નો સારા રાખે ગામમાં.
હું ભણવા જતો હું ભણવા જતો ઇનામ તમે સળાઈ સળાઈ મારી જિંદગી બગાડી.
પણ ભણવા જતો તારે ધારી લઈને શું ફરવાના આવે છે?
એ તો આયા તા ઘડી ઘડી કે કે કરે છે, ખબર નહીં પડતી હોય.
પણ એ તો મોટા છે આગેવાન છે, ગામમાં કોક વાતો કરે તો કી બધા ઘેર ઘેર બેહવાનું છે.
ઈવો તો બેહવાન છે, પણ મારે ભણવા હતું, મારે કલેક્ટર બનવા હતું.
શાંતિથી રહ, તારે ભણવાનું છે. આ હું આવું છું બહાર જઈ, બખાડો ના કરતો, ઘરમાં જ રહેજે. અને હું જાઉં છું,
હા રેડો જો,
શાંતિથી રહેજે પાછો, ચો જતો ના રહેતો.
હા નહીં તો જો બાપો તો જ્યાં આમ લાય આ ધાર્યું લઈને મને જવા દે.
હા.
આજ તો ગટિયા કાપી જ નાખું. ઘડી ઘડી મારા બાપા સળાઈને મારી જિંદગી બગાડી. આજ તો ગટિયા ગોમમાં ભેગો થવા દે, કાપી જ નાખવો છે. એ ગટિયો જ બધું સળાય સળાય કરે છે. આજ તો ગટુબાને કાપી જ નાખવા છે. ગમે તે હેતમ જવા તો જઈને કાપી જ નાખું ગટુબાને. ગટુબા
અહીંયા આજે મારું બધું ચાજુ લઈને આવે છે. આજે તો મારું આવી બધું કાપી જ નાખશે મારો પેલો.
બધા ગટિયા શું છે?
જો ભાઈ,
હું હું કે કે કરે છે ડોહાને?
તાર ડોહાન બોલી જાય, મારે તારા ઉપર હાથ ઉપાડું ના બંકો નકોમ પડે. જો બાવન કેસો થઈ ગયા છે ના ત્રેપનમાં તારો કેસ છે.
આ પેલો કેસ જ વાઢી નાખું.
મારે તારા ઉપર હાથ નહીં ઉપાડ.
હું ચા હું ચા હું હતું તારા? હે તારા હું હતું? આખો દાડો હે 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 આખો દાડો ડોહાન ચડાઈ ચડાઈને મારી જિંદગીની માફાઈ કરી.
અરે અલ્યા, મારે નહીં, તારા ડોહાન બોલી જાય તો અલ્યા મરી ગયો બાબા રે.
હું કહેતો તે દાડા ડોહાન ડોહાન કહેતો તો ડોહાન ડોહાન તે દાડા એના ડોહાન જબ્બર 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 શીખવાડ્યો, ડોહાન જબ્બર શીખવાડ્યો છે.
અલ્યા નહીં, આ તારે કલેક્ટર બનવું હોય તો બનજે, ને તો કોઈ નહીં. બાપા રે, મારી નાખો. અરે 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 અરે, મારે મારી છોરી છે બાપા રે.
હે હું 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 કહેતો તો
અરે તારે કલેક્ટર બનવું હોય તો બનજે.
કલેક્ટર તો જો, અમે કલેક્ટર ના બનો.
અરે મરી ગયો.
અમે તારો તારો અમે
અરે આજના આજ ઉકલી ગયો હું તો બાપા રે.
ગામમાં માથા ભારે માથા ભારે બનવા છે.
અરે છોડ રે નહીં.
કલેક્ટર કલેક્ટર નહીં બનવાનું મારે.
ઓ બાપા રે, અરે છોડી ગયો બાપા.
શું છે કે કે અમે કે ડોહાન કે આ વાઢી નાખો મારું.
આ નહીં કે બાબા રે, માફ કરજો.
શું શું છે કેસ છે તારા? હે
બાવન કે ચાઈ ત્રેપનમાં તારો થશે તો
આ થઈ ગયો પેલો કેસ મારો થઈ ગયો. તું જો તું જો, આજ વાઢી નાખું.
આ તું જોઈ લેતા તું
તને જવા દઉં તો
સારું તાન તું જા બાબાનું.
તને જવા દઉં તું ત્રેપન નો કેસ કરવા છે ને. તું જો, તું ત્રેપન નો કેસ કરવા જા જો.
જવાન છે કેસ કરવા?
આ મા ભાઈ જીતન બોલે જાઉં છો
તું જેને બોલાવે ને બોલાવે, પણ જો તું કેસ કરવા જો ને આજે તો તું ફરી જાય વાઢી નાખ્યો પાછો. આ જઉં છું પણ જો પાછો આવું તો હમણાં.
આ બંકાને જો ઓળખતો નહીં યાર. મા ભાઈ જીતન બોલે જવું રોવાનું કોઈ વાતો કોઈના નહીં આવતા આટલા. અને કોઈને ખબર છે આ બંકાની કેવો છે બંકો? બાવન કેસ થયા છે ને ત્રેપન મહિનો છે. હું રાખજો. મારી બહેની સોગન મને માર્યો છે ને, આજ મારા ભાઈને કહી દઉં છું ખાલી કે આ બંકો કોઈને ગોચો નહીં, અને આજ એને ખબર બતાવી જાવ બંકો કેવો છે એની વાત છે. મારી બહેની સોગન આ તો મને મારા ગોમમાં કોઈને હું ગોતતો નહીં, ના છે મને મારે ભાઈ.
અલે આ ગટુભાઈ કેમ રોવો છો?
આ તો મને માર્યો નહીં યાર.
કોને માર્યો?
આ પેલો લખડાનો છોકરો
અલે હું થયો ના માર્યો? લે હેડ, આ લઈ લે, આ લઈ લે, આ દારૂ લઈ લે.
આ એનો આ
હા લજ મેં ધાર કાઢીને હેડ. આનો મારે લે હેડ.
તો એને બધે જ નાખો છો.
આ તો માર્યા છે, મારીને જ આવ્યો છું. હાટું તો વાળવું જ પડે કે.
શું લઈને આવ્યો? શું કરે છે તું આ?
હું જો તો આ તો આ ઘડી ઘડી નતા આવતા કેવા તમને તાણે ગટુબંધ આજે પાડી દીધા છે.
શું જતો? કોણ પેલા ગટુપા? અરે તને ખબર પડે છે? હવે ડખો મોટો તો હારો હવે.
ગટુભા ઘડી ઘડી કે કે કરતા હતા, પાડી દીધા આજ તો.
પણ હવે હવે શું કરવાનું? મારા ડખો મોટો થયો તો હું શું કરે હવે? લે હવે ઈવન તો હું સમજાઈ દે, મોટા છે હવે કઈ સમજાવું છું. છોકરા વાદે કશું લડવાનું નહીં. હારું. અરે છોકરા
તારે તાર છોકરાને મારવાનું.
હા
હેડ હેતરમાં એ વાળ વાસ કરવી છે હેડ.
ના મારે નહીં આપો.
અરે આ હું કઈ કરે હેડ, તું હેડ હેતરમાં હેડ.
હા રેડો
હારું હેડ, વાળ વાસ કરવાની છે હેડ.
પેલી.
ઓવા હેડ.
હા રેડો જઈએ તાણ.
લે આ છે લખા, એ લખા જોજે મોય જોતા આવજે ઘરમાં છે.
અંદર બંદર તો નહીં જોવા મળે, અંદર તો કોઈ નહીં.
અરે આ નક્કી અરે ખેતરમાં જ જ્યાં છે. લેડ લેડ, આ દોતના દાંત પેલા કાઢ નાખો અત્યારે જે.
એ તો મોહે તો અરે ભાઈ પેલા રહ્યા જો પેલા કોમા છે.
લે હેડ હેડ, ઈકણ હેડ, જલ્દી હેડ.
આજ તો અહીંયા વધી નાખવાની.
ને એમ તોડી નાખવા.
અરે છોકરા ઓય કા લાખું ઉપાડી અહીં જવાનું?
ઉપર જવાનું છે પણ મને તો નહીં ફાવતું બાપા.
હું નહીં ફાવતું? દાખલા કરો છો આવો હવે.
પણ હું આવું બાપા કરી નહીં કદે.
અરે અરે જો પેલા આયા, પેલા બે આયા.
એ ચાલ લે, ઝઘડા કરી લે તું.
પણ
ડોન થઈ ગયો છે
અરે હું
જો ઝઘડા કર્યા છે
લે,
અરે ભાઈ, અરે ના એવું ના કરાય રે.
લે બે શીખવાડ શીખવાડ કરે છે.
મારા ભાઈને મારે છે મેથી.
શીખવાડ શીખવાડ કરતા હતા.
હા
તમે અરે આવું ના કરો, પેલા ના પાડો તમારા ભાઈ યાર, મારા છોકરા મારો છે.
અલ્યા અલ્યા ભાઈ એ ભાઈ છોડો લે બાપ.
અરે હું અરે હું અરે વાત છે, અરે વાત છે, અરે ના મારો, અરે ના મારો, અરે
અલ્યા એ એ અલ્યા જવા દે દીકરા જવા દે.
મહી નાખું તને યાર.
અરે ના ના માર, ના
તને તો નાખો. તને તને
અયા એ તું એ
માર.
તને પતાઈ દે તને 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 પતાઈ દો.
માર્યો છો જવા દે.
પેલા તો મારે તને ઊભો ના થવા દો તો.
અરે ના મરાય, અરે ના મરાય, ઝપી જા.
અયા જપો અયા
ઊભો નહીં થવા દો તને.
અરે
છોકરા તું જવા દે.
તને તો નહીં ઊભો થવા દો.
એના તો મોટા છે ગામમાં આગેવાન છે લે,
અયા પેલા એક મિનિટ સમજા.
ગટિયાન તો મારે છે,
અરે ભાઈ જવા દે, જવા દે.
હરખો રે. અરે રવા દે.
ગટિયાન તો મારે છે.
અરે ના, અરે હરખો રે. અરે ના માર, અરે ના માર, અરે અરે હરખા રોકી લે.
અયા ભાઈ જવા દે. રાઈ રાઈ.
થાલે બેવું છે હમણાં.
અલે આ હારે હારા લડવા
એ
અયા અયા ટપાયા ટપાયા
માંડ્યા છે, કેમ લડો છો આવું બધું? મારે હારું જવું પડશે.
બે તું બે.
અયા જપો જપો બાપા
એ અરે એ ઓય, આ શું કરો તમે?
અરે સરપંચ,
અરે સરપંચ, આ મારવા આવ્યો મારા છોકરાને.
હારું ઉભા રહો, ઉભા રહો, તમે લડશો નહીં, ઉભા રાખો, ઉભા રહો.
સરપંચ મને
બે
તારા દોતો ના.
ભાઈ આ થયું છે એ મને કહો, લડો છો કેમ તમે બધા?
અયા
આ લખા ભાઈ એવું ટૂંપો દીધો છે એનો ને હારા.
પણ એમને એમ તો ટૂંપો નહીં દીધો હોય તમને.
અયા ભલા મને એમને મને મને માર્યો છે.
તમને એમને એમ તો મારતો હે, તમે આખા ગામની પંચાયત કરતા ફળો છો ને પાછા.
મારા બાપા સહાય સહાય કરતા હતા,
ચમ
હા, તું શાંતિ રાખ.
જૂઠું જૂઠું કે કે કરતા હતા.
ચમ ચડા ચડા
તું બોલે.
વધારે બોલે ને જેડા મોઢા.
કરો તું? હા ખા, હા ખા, ચમ ચડા ચડા કરો?
હું ને આમ જતો તો અકી રખડવા જાય છે.
તો તું જતો હતો આને જ કહેતા હતા.
ગામમાં વાતો કરી છે બધા, એમને
ના, હું તો ને આમ જતો.
હું ને આમ જતો
વાતો કરી આવી.
આ તાર બાપો તો કહેતા હતા કલેક્ટર બનાવને, આ બધું આમ તો ધ્યા કરે તું તો લે.
ચાલ
આ લડાઈ વા કરાવું છું.
કલેક્ટર
કને અજરાઈ?
આ હોય
આવો હોય ભાઈ.
બાટલા લઈને ફરીશ ને.
ગટુભાઈ
હજી તો પેલા દૂધના દોતે ફૂટે નહીં, લડવા જોઈ છે તો કે
ઓ તો યાર
તમે લડશો નહીં, મારી વાત સાંભળો.
હા ચાલ,
લડામાં કોઈ નિર્ણય નહીં આવે. અને આ છોકરો છે ને બરબાદ થઈ ગયો છે, રખડવા માંડ્યો છે.
હું અમે છોડ્યું છે,
આ લખાજી આવું કર્યું છે આ છોકરાની યાર,
હા, હું તો ખર્ચો કેટલો કરે છે ભણાવવા પાછળ.
હું અમે ખર્ચો પાણીમાં જ થવાનો
અને ગટુ આવ્યા હતા મારા ઘેર, મને વાત કહેતા હતા કે ભાઈ
આ તો બંડલ થઈ ગયો છે યાર.
દંડા ફેંકી.
છોકરો આવ્યો છે, એટલે મેં કીધું અચ્છા ભાઈ ભણવા જાય છે તે મને ખબર નહીં.
કોને પાવડા કુટાવો હવારથી
પછી શું કરું હું એ કયો.
તમને કને કીધું કે આજે આજના રખડવા જાય ભણવાની જતો
અહીંયા અમાર પેલો છોકરો નહીં જજો કયો આપણે શું આમ
કયો?
બોલ કું
નહીં.
તમને જ ખબર નહીં, તમે
આપણે આપણા કરે છે.
આ
નાટક કરાવો છો. હો
અહીંયા
એમને લડાઈ લડાઈ કરે છે મારા બાપા બેવન.
જે કે કીધું એને લાવો આગળ, હું આવું થોડો ગમો.
પકડી લાવો, કોણ હતું? પકડી લાવો. હળો
એ તો લાવશું જ ને અમે
લે હળો
હેલો,
ગામમાં
હળો, તમે હળો, એટલે
ખરા.
સીધામ સીધો જ હું હતો.
હેડ હેડ હેડ, તું યાર ખબર જ પડતી નહીં.
હેડો ગમો હેડ.
હેડ હેડ હેડ, કર કર કરો, ખબર જ પડતી નહીં,
ઓ બાપા, હું કશું નહીં કર્યું.
મેલો કું આમ ખોલાવો તો બકાવો તો
ખબર જ પડતી નહીં. હેડ આમ ઘેર, હેડ આમ ઘેર, ખબર જ પડતી નહીં.
મોઢા જ હોય ચડાયો છે,
જાણે જોવો તાણું
ના ના મોઢા સડાયો છે.
દાદા કામા. હેડ
હવાઈ જ મોઢે ચડાયો છે એને.
એક દાડો ધોતિયા વેચી મારશે.
જાઓ, આવો સરપંચ, બેહો બેહો.
ગામમાં રોજ આ બધા નાટક તમારા ઘરમાં જ હોય છે, બીજાના તો કોઈ હોતો જ નહીં.
પણ હું કરું, હું તો નિહાળમાં ભણવા મેં કરતો હતો, ખર્ચો કર્યો હતો. સરપંચ તમને ખબર છે,
એ ખર્ચો તમારા માથા પડશે, આ ધોતિયા વેચી મારાવશે. હાખો બગલા જેવા
તમને ખબર નથી,
ના
થઈને ફરો છો ને, હાખો તમે.
તમને ખબર નથી કે છોકરો તો જાય છે?
મને શું ખબર હતી? હું તો ભાઈ મને કે ભાઈ પૈસા ભરવાના છે ફીના, તે માગે પાંચ હજાર માગે, દસ હજાર માગે, તો હાલે જતો હતો.
હા, તમારે વધારાના પૈસા હતા તે પોત ને દસ હાલતા હતા,
પણ મને હું ખબર આવી, હું ભારે ભણવાનું, હું કીધું ફી વધારે હાગે,
આ તો મોદી બને તોય આવે આવા પૈસા નતો લેતો.
પણ મને હું ખબર.
પાંચ પાંચ હજાર રૂપિયા હોય.
પાછા કલેક્ટર બનાવો છો અને તમને ખબર નહીં પડતી આ બધું નાટક કરો છો.
વાત વાપરી વાત વાપરી કઈ કોઈને કોઈ
આ વાટ ઓપલી વાટે આખા ગામમાં ફૂંકવાની હોય માટો.
મને જ આ ગટુભાઈ કીધું ને કે છોકરો આવું કરો છે.
હા,
તો જાય છોકરાના લક્ષણ જ એવા હોય તમે
ઢાળીઓ લઈ લઈને લલવાઈ જાઓ આખા ગામમાં ત્રેપન કેસ કરાવો, બાવન કરાવો છો.
એ માર ખાઈને કરે છે આ તું.
એવું ના કે બંકો કઈ જોવો જોવો નહીં કોઈ.
એ ઓય મને પેલા છોકરા માર્યા, છોકરાની માર ખાધી.
એ તો હું એમાં થોડી શરમ રાખું છું લખો ભાઈ, નકા કેસ મને મર્ડર કરી નાખવાની નહીં.
મડલ કલર તો ગામનો ઢલપણ તમને ઢેલ ભેગા પહેલા કરી દો, તમને
હા, મર્ડર કરો તો જોવા
એ
ખબર નહીં મારી આવી.
થોડા ખરા.
જેલ ભેગા થઈ જવું તો બાવન શાહ ના ત્રેપન નો કેસ એમાં હું એને
એ બધું જવા દે, તમને કીધું કે નહીં?
એ બસ સાહેબ મને કીધું તમારે.
હા મન ભાઈ મને છોકરાનું નામ તો યાદ તો નહીં, એ ભાઈએ કીધું હતું, હું જોઈ બોલી જાઉં છું.
હા, બોલાઈ આવો તમે જો, પેલા
હા તો બોલી આવ્યો તો પેલા બોલાવતા આવ્યો જો
હા તા બોલી જાઉં અમુક.
બોલાઈ આવો તો.
નિર્ણય તો આજ કરવો પડશે,
બોલે ને આજે ને તારો મોત છે.
નકર તારો સટિયો પાડીને આવ્યો હું આજ.
ઓહો,
અરે આ ઠેકડો બા આવે છે લે. શું છે ઠેકડા બા?
અહીંયા મારું શું શું હોય મળી ગયો મને, મારે તો જબરું લોચા પડ્યા છે પડ્યા આપણો.
શું છે કયો? શું છે કયો? ઘણા લોચા પડ્યા છે તમારે.
અહીંયા પેલો લખુભાઈનો છોકરો અહીંયા જો, એનું આપણે કીધું, હું તો ઘેર જઈને વાત કરી તો મારે બધા મને માર્યો છે, સરપંચ ને બચપન ઘેર ભેગા થયા.
હા, એટલે તમારે શું કહેવાના છે? મેં તો તમને કીધું હતું યાર, તમારે વાતો કરો એવી ખોટી.
હા તો આ તો સરપંચ ને મારા પેલા ભાઈ ને બધા ભેગા થયા, તમે હેજો તો કોફી નિકાલ આવો.
એટલે મારે છે પણ કોલેજ જવાનું છે, હું શું આવું યાર?
અહીંયા કોલેજ પછી કોલેજ જઈને પેલાનું હું પડ્યું છું શું હેડ ના કરું મને એનું પડ્યું નહીં છું, કોલેજ જઈને હેડ કરું મને.
હાલો હાલો,
નાટક આજ રહ્યું પહેલાથી ને છોકરાને કાબુમાં રાખ્યો નહીં, અમે પાછા લમણા હાથ જઈને બેઠા.
તો શું કરું?
અહીં તો ખૂણા બેહીને રોવાનું વાર આવશે. હા ખો
પણ શું કરું તે કયો, લમણા હાથ દેવા પડે કે આ છોકરો એવો પાકે છે, ગટુભાઈ કીધું એવું.
પણ એ મારું કહેવું જીતુભાઈ, ઓન ખબર ના પડે કે છોકરો મારો તો જ જાય છે, હું કરે ખબર ના પડે, મારું કેવું યાર.
પડી હોત તો ના થોત.
મને તો શું ખબર.
હમ
એ ગટુભાઈ આયા.
આ લઈને આયા
બોલો સરપંચ સાહેબ, બોલો.
બોલો બોલો ભાઈ.
ભાઈ,
બે બે ભાઈ, તું એવું નાટક કરાવ છોડવાય ને તું.
બંકન બે
એટલે મેં તો શું નાટક કરાવે છે યાર?
તમે યાર આ આ કટુભાઈ કી મેં ઓન પૂછ્યું હતું કે ઓન છોકરું રખડેલ ભણવા જતું નહીં,
તો યાર રખડા તો રખડેલા જ કોક મુએ યાર.
એવું છે?
તો
તે તમે બે ભેગું ભણો છો
ઓહો ઓહો, મારા ભેગું કોલેજ કરે છે યાર.
બોલાવો
તો મને
આ છોકરો પાછ
એને, બોલાવો એને, બોલાવો એને, બોલાવો બહાર બોલાવો.
એ બહાર આય, બહાર આય.
હા આ છોકરો ખોટું બોલતો હોય કોઈ.
આ તું જો જાય લે
તો એ વાત અત્યારે કરો છો યાર, પણ ગામમાં લડાઈઓ કરાવો છો યાર. શું તમે યાર?
બિયર તો બે ભેગું પીતા આપડે. એટલે આવું લે કેવું પડે તારે?
હું ને કે આવું કોને કહેતો ના યાર તું એ યાર કોકની
તો તું એ ક્યાં ઉતરો છે, તું એ હવે નાટક કરે છે યાર.
તું એ સૌ તી સમ ના કીધું મને, ડાયરેક્ટ ગટુભાઈ કીધું, મને ના કેવું પડે ઘેર આવીને?
આઈને બાપો નતા હોય તારે કેવું ના પડે.
ઈવોને ના કહેવાય યાર મારે યાર.
આ બિયર પીતા તીક વાળી મને
આવું યાર જો તું યાર જુઠ્ઠું બોલે છે યાર.
આમાં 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 છે એવું કરવાના આવે છે?
તાણે
તું ગુરુ છે ને મારા આળા બધા શીખવાડે
આવડા નેના નેના થઈ
વાને મને
છે આવું બધું શીખવાડે
તમે
બગાડે છે, આ રોજ મને લઈને ફરવા જાય છે.
પણ તીએ મને કઈ કીધું કે મને એને બગાડ્યો છે, તું પૈસા જ માગ માગ કર્યું છે.
સાહેબ. બે અને તો બે ભાઈ બે એ બે
બે બે તું એ બે.
અને એ બેહાડો હોય, બેહાડો હોય ને.
પણ મને તો બિયર પાતો મને કશું ખબર જ ના પડતી.
પૈસા ખબર ના પડે.
તું પાછો બિયર એ પીવે છે?
પછી પા તો મને ખબર નહીં કે પોણી છે.
અરે એ તો ઝેર ભાવ, તું ઝેર પી લે.
પણ મને ખબર ના પડતી એટલે શું કરું?
તમે આવડો મોટો ગોળા જેવો છે, ખબર નહીં પડતી.
આવડો મોટો તો પૈસા માંગતા
મને નથી ખબર પડતી એટલા પીતો.
મેલો આનો બે બે ઓટો મેલો તોડી તોડી મેલો, બે મેલો.
પૈસા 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 માગે છે, પૈસા માગે છે, પૈસા
મને તો ખબર ના પડતી એટલે પીતો. ખબર ના પડતી.
ભાઈ ભાઈ ઉભાડો ઉભાડો.
માગે છે, પૈસા માગે છે.
તમે ઓના પાછળ ખર્ચો કેટલો કર્યો?
ઓલા હા કાપી નાખ્યો હમણાં.
નહીં હોય તો દસ બાર લાખ રૂપિયા ખર્ચો કર્યો છે.
દસ બાર લાખમાં કલેક્ટર બનાવ્યો તો તારું બને છે?
આ બે ત્રણ વારમાં
શું બને આ?
દારૂ રહ્યો.
આ દારૂડિયો મને બનાવ્યો છે.
અને આ પાડો કઈ નાખો.
આ બે જણા ભેગા થઈને બન્યા છે.
અને
આ તો ગામમાં આ માણસ હારો હતો તે વને વળી બધું ઉકેલ્યું, નકર તમને ખબર પડે.
ના કર હજી મારા બીજો ચાર લાખ ખર્ચો થયો.
આ તું એક કાટે કોથળી હતો તો કાલ
બંધ થાક. જરા મોટા બોલ બોલ કરી છે આવું
અરે બંધ થા.
આને આ લાલ્યા નીકળ.
ના.
બોલ બોલ કરે, બોલ બોલ કરે, બોલ બોલ કરે, બોલ બોલ કરે છે.
અરે એ તમે ગામડા થઈ તમે તો મારો ઈવન બાપો મારે ચાલે.
ખબર ખબર પડતી બોલ બોલ
સમજાવો છોડો ને કા.
પણ લાલ્યા નીકળ, કાલ તો કોથળી પીતો તો તું.
બોલ બોલ કરે.
આ સુરત લે.
અલે બંધ થા, બંધ થા, બંધ થા.
અને તમે કોથળી પીવો.
હું સુરેશ બે હરખું.
અલ્યા ભલા મોલા, આટલા સિત્તેર છો કોઈ દાડો મોઢે નહીં અડાડી અને
અરે તને કોઈ પીવો છે
મારે તો
આ ચોઈ કે છે.
શેખર બાળા તું તું યે બખોડા બખોડા
એટલે અઢાર વાગે પીવો તમે.
ઓય ઓય લખાભાઈ,
લાલ્યા નીકળ પીતો તો.
બખોડા કાકા કરે છે.
ઓય ઉભાડો ઉભાડો.
તાણ
હું તો એક જ વસ્તુ કહું, મારી વાત સાંભળો. આ ગામનો ડોલો આવો હોય, દારૂ કોથળી ઓઠે ઓઠે પી જતો હોય તો બધા છોકરાઓ કરે.
વાત સાચી છે સરપંચ,
વાત હાચી છે.
હા,
બરોબર પેલા.
તો
અમે વીસ વારિસ પીએ કોઈ વધારે.
આ કાલ લેવા મોકલતો હતો ને મેં ના જોયું ને એ માર જવા એમ કીધું છે ડોહાઈ.
એટલે તમે એને લેવા મોકલે તો ખરો.
તમે એને લેવા બે કરતા હતા?
એટલે હું ના જોયું, મારા પપ્પા કીધું બધું આ બધું.
એટલે
આપણા નાટકો હોય કરે નહીં.
હા હા.
હવે કરે છે.
આવા ખોટા ઝઘડા અમારું નામ ખરાબ કરવા એટલે તારા.
આ જો જો તાર ભાઈ, આ જો, આ જો તાર ભાઈ,
હા હા, હેડ તું ઘેર હેડ, મને પાડી દઉં મને.
લઈ જાઓ ને, લઈ જાઓ અહીંથી, હાલો ને હવે અહીંથી.
હેડ હેડ.
આ જો તાર ભાઈ કરે છે.
જો બેહો તમે હોય બેહો, મારી વાત સાંભળો.
બોલો સરપંચ. હા
અમારા છોકરો ને એનો ને એનો છે. હવે અત્યારે હજી આવા વ્યસને ચડ્યા છે.
બરોબર.
પેલા ગટાભાઈ તો ખબર નહીં પડતી, વીસ રૂપિયા કોથળી લેવા મોકલે અને આ વ્યસને ચડ્યા છે.
ઈવન ખબર ના પડે પણ છોકરાને લેવા મેકલ લે.
એ તો ગોડો છે, પણ આ ગોડા હતા એમ કેવું તમારું.
હા સરપંચ, હું કોલેજ જઉં તાર.
તું કોલેજ તું ભણવામાં તો નહીં,
તું શું કોલેજ કાલથી કરીએ કોમ ભણવા ભણવા બંધ બધું.
મને ખેતરમાં લગાવો, લઈ જાઓ આને મોય
ના
પણ હવે
અહીંથી
કરીએ કોમ બસો રૂપિયા કરીએ કોમ કરીએ કોમ જાય.
હવે હું નહીં કરવા આવું, હવે હું નહીં જાઉં.
અરે ના જમ જોય, ના જમ જોય, કરીએ કોમ જાય છે.
લઈ જાઓ અને મોય લઈ જાઓ.
પણ હું હું
પોતાની
હા
કલેક્ટર બને ને હું કાલે ભણ્યો.
નહીં
મોય ગાળો
કલેક્ટર બનવું છે.
ભલાઈ કરીને કલેક્ટર ના બનાવો તો ખેતરની મજૂરી કરાવો.
હવારે હેતરમાં બે દાડા પછી કળિયા કોમ ચાલુ. પેલા કહેતા હતા કે બે દાડા કળિયા કોમ કરશું, કાલ કળિયા કોમ જ જહો.
આ તમારી ગામમાં જો આબરૂ ના રવા દીધી હોય તો.
પેલા લખાબા મંગાતી છો, પેલા બધે બાર ખાલી મેકલું છું કળિયા કોમ. ખબર પડે ઈટીઓ મેલી છે કે નહીં? હાખો તો મને યાર.
મારી વાત સાંભળો, આ છોકરો બગડી જાય, ભણવા મોકલશો તમે, ભણવાનું બંધ કરી દેવાનું, બરોબર?
બોલો સર. હમ બરોબર. ભણો હવે પતી ગયું, ના ભણવા મેં.
અને તમે આ ગામમાં મૂછો તો જાય ફાવે એટલું તો ફોન રાખો કે છોકરો તો જાય છે.
હા સરપંચ, મને તો શું ખબર.
ચમ?
આ તો મને પેલા કીધું એટલે ખબર પડી.
કાલ ગામમાં વસ્તી વાતો કરશે કે લખાભા છોકરો આવો દારૂ પીવા દંડે છે.
હવે વાતો કરશે જ કે આ જોતા નહીં તાણ.
તમે તો કલેક્ટર બનાવતા હતા, કલેક્ટર બને છો, આ તો ડેપ્યુટી નહીં બને એવું.
આ વાતો કરશે જ કે જોવા કાંઈ એવા ધંધા નવા ચાલુ કર્યા છે.
તારા ગામમાં વાતો થયો, કાલ હગો નહીં થયો છોકરો, એટલે અમે હાચવજો પાછા.
હવે શું કરીએ?
મારા ફરી વાર આવવું ના પડે કેવા. શું કીધું?
સારું, નહીં બોલાવો હવે.
તમે એને સુધારો ગમે તે કરીને, ધંધા લગાવો ને અને ભણવા ભણવા બંધ કરાવો.
કાલે કળિયા કોમ મેકલવું છે. સારું, ફેર ગોમની ટોકી સડાયથી જ મેકલવું છે.
શું કીધું? એ જે કરવું એ કરાવો, કુવામાં જ ના ઉતાર દે એને, પણ એને કમ્પ્લીટ કરો, નકર કાલ પાછળથી પડદાનો વખો આવશે ને તમારો વખો આવશે.
હા,
શું કીધું?
બરોબર.
હો, હાલ હું જાઉં.
હા, આવજો.
હા હા.